અપૂરતી વીજળીને લઈને ખેડૂતોએ કર્યો વિરોધ. જામનગર જિલ્લામાં એક તો કેટલાક ગામોમાં ઓછો વરસાદ વરસ્યો અને બીજી તરફ અનિયમિત વીજ પુરવઠાને લઈને ખેડૂતોની માઠી દશા બેઠી છે. લાખો રૂપિયાના ખર્ચે મગફળીનો પાક માંડ તૈયાર થયો છે, ત્યારે હવે સિંચાઈના પાણીને લીધે મગફળીનો પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ચિંતા છે. વાવ, બેરાજા, ચાંપા બેરાજા અને મસીતિયા ગામના ખેડૂતોએ પૂરતી વીજળી આપવાની માંગ સાથે રેલી સ્વરૂપે પીજીવીસીએલની કચેરી પર રજૂઆત કરી. સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોએ પૂરતી વીજળી આપવા માંગ કરી અને આરોપ લગાવ્યો કે ખેડૂતોને મળતી 8 કલાકમાં 5થી 10 વખત વીજ પુરવઠો ખોરવાય છે. વીજળીના અભાવે પાક પાણી વગર સુકાઈ જાય છે. અનેક રજૂઆત છતાં પીજીવીસીએલ કોઈ કાર્યવાહી નથી કરતું. તો બીજી તરફ પીજીવીસીએલના અધિક્ષક ઇજનેરે જણાવ્યું કે વીજ વિક્ષેપ ન થાય તે માટે ખેડૂતોએ લોડ યોગ્ય પ્રમાણમાં વાપરવો જોઈએ.
જો સરખી રીતે જો 15 દિવસ લાઇટ મળે તો અમારે લાખો હેક્ટરમાં માંડવી જે સફળ થઈ શકે એમ છે અને અમને હાથમાં આવે, નહીં તો અમારા આગળ કાંઈ પણ બચશે નહીં. અને લાખો રૂપિયાનો બી ખાતર અને જે અમે બેંકોમાંથી લોન ઉપાડી અને જે અમે વાવેતર કર્યો છે એ ખેડૂત નિષ્ફળ જશે તો અમે બોજેદાર બનશે. એટલે સરકારશ્રી એ અને અધિકારીને અમે વિનંતી કરવા આવ્યા છે કે અમને જરૂરત મુજબની વ્યવસ્થા કરો. 1975ના જૂના વાયરો છે એ ઘડી ઘડી તૂટે છે, તેમને બદલો અને અમારી 8 કલાક લાઇટ પૂરેપૂરી રહે તો અમારી જમીનોમાં જે જરૂરત મુજબનું પાણી પીવડાવી શકે એવી વિનંતી કરવા આવ્યા.
આટલી રજૂઆત કર્યા પછી પણ હજી ખેડૂતોને પૂરો પાવર નથી મળતો, એટલે આ સંગઠિત થઈને અમે બધા મસીતિયા, ચાપા બેરાજા અને વાવ બેરાજાના ખેડૂતો આવ્યા છે. સાહેબ, અમારો મોલ સુકાય છે, છેલ્લા સ્ટેજ ઉપર છે. જ્યારે તેને પાણી નહીં મળે ત્યારે ખેડૂત ક્યાં જશે? ખેડૂતો જગતનો તાત કહેવાય છે, સૂત્ર આપે છે સરકાર. અને વિડંબનાની તો વાત એ છે કે આ વિધાનસભાના કૃષિ મંત્રી, આ કેબિનેટ મંત્રી છે, જો એને પીડા ના હોય તો ગુજરાતની શું હાલત હોય છે?
ખેડૂતોને જણાવવામાં આવ્યું છે કે તે લોકો પોતાના ખેડૂત ખેતરમાં સૌથી પહેલાં તો એક સેફ્ટીના ELCB રાખે અને પોતાના જે લોડ છે એ લોડના પ્રમાણમાં જ લોડ વાપરે. એ ઉપરાંત જ્યારે પણ પાણીનો એમનો વારો હોય ત્યારે પ્રોપર મોટરો વાપરી પ્રોપર રીતે એનો ઉપયોગ કરી અને પાણીનો અને વીજળીનો બંનેનો વ્યય ન થાય એ રીતે ખેતરમાં પાણી પાઈ અને સાથે સાથે જ્યારે પણ કોઈ ફોલ્ટ થાય તો અમારી ઓફિસ છે એની સાથે તાત્કાલિક કોમ્યુનિકેશન કરી અને એમની સાથે રહી અને એ ફોલ્ટ છે એને ક્લિયર કરાવવામાં મદદરૂપ થાય તો એ વચ્ચેનો જે સમયગાળો છે ફોલ્ટ ગોતવા માટેનો એને આપણે નિવારી શકીએ અને તાત્કાલિક રીતે વીજ વિક્ષેપ છે એને દૂર કરી શકીએ.